આગળના સમાચાર પર નજર કરીએ તો ગુપ્ત પ્રયાગ પ્રાચીન મેળામાં માનવ સેલાબ. દેલવાડા ગુપ્ત પ્રયાગ શ્રાવણ માસના અંતિમ સોમવારના દિવસે મેળામાં માનવ મેળામણ ઉમટ્યો હતો. પ્રાચીન મેળામાં હજારોની સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી હતી. શ્રાવણ માસના અંતિમ સોમવારે ભવ્ય મેળો યોજાયો હતો. Story report by Mavji Vadher, Una.
Hariom. હું મહંત વિવેકાનંદજી, ગુપ્ત પ્રયાગ તીર્થધામ. આજે અહીંયા જે આ ગુપ્ત પ્રયાગ તીર્થધામ છે ત્યાં દર વર્ષે હજારો વર્ષથી જે ધાર્મિક મેળો ભરાય છે અને એ મેળો સ્વયંભૂ મેળો હોય છે. આજુબાજુની જનતા પોતાના પિતૃઓના મોક્ષાર્થ આ તીર્થધામની અંદર દીવો બાળવા માટે આવતી હોય છે. તો એમના માટે આ સંસ્થા દ્વારા એને જમવા, ચા પાણી, દીવા પ્રગટાવવા, રાત્રિ સાંજના ટાઈમે 7:30 અહીંયા ભવ્યાતિ ભવ્ય હરિદ્વારની જેમ આ ગુપ્ત પ્રયાગ તીર્થધામનું જે ત્રિવેણી સંગમ કુંડ છે એ કુંડ ઉપર ગંગા આરતી કરવામાં આવે છે. જે હરકી પેઢી ઉપર હરિદ્વારમાં જે ગંગા આરતી થાય છે એ રીતની ભવ્યાતિ ભવ્ય ગંગા આરતીનો ઉત્સવ ઉજવાય છે. આ તીર્થધામની અંદર ભગવાન વિષ્ણુએ જાલંધર નામનો જે દાનવ થઈ ગયો એનો વધ કરવા માટે ભગવાન અહીંયા ગુપ્તવાસ રહ્યા હતા. ભગવાને જાલંધરનો વધ કર્યો, પછી ભગવાનને વૃંદાએ શ્રાપ આપ્યો, એટલે ભગવાને પણ વૃંદાને શ્રાપ આપ્યો કે તું પણ જંગલનું ઝાડ બની જા. વૃંદાએ ભગવાનને શ્રાપ આપ્યો કે તમે પથ્થર બની જાઓ. પછી બંનેને શ્રાપમાંથી મુક્ત કરવા માટે અહીંયા બ્રહ્માજી અને શિવજી પ્રગટ થયા. વિષ્ણુ ભગવાન અહીંયા સ્વયંભૂ હાજર હતા અને બ્રહ્માજીએ પોતાના કમંડળમાંથી ગુપ્ત ગંગા યમુના સરસ્વતીનું આવાહન કરી આ મોટો જે કુંડ છે જ્યાં આપણે અતિ ધાર્મિકતાથી અને શ્રદ્ધાથી જે દીવા બાળીએ છીએ 3 દિવસ, એ કુંડમાં એક જળ પધરાવી વૃંદાને સ્નાન કરાવી તુલસી બનાવ્યા, ભગવાનને સ્નાન કરાવી શાલિગ્રામ બનાવ્યા અને બ્રહ્માજીએ પછી અહીંયા 33 કોટી દેવી દેવતાઓ આદેશ કરીને બધા આપણા જેટલા તીર્થો છે અને જેટલા દેવી દેવતાઓ છે એ બધા દેવી દેવતાઓને અહીંયા બ્રહ્માજીના આદેશથી પ્રગટ થયા અને અહીંયા આ તીર્થધામને એવું વરદાન આપવામાં આવ્યું કે અહીંયા દર મહિનાની બારસ અલા તેરસ, ચૌદસ અને અમાવાસ્યા અને વિશેષ કરીને શ્રાવણ વદ તેરસ, ચૌદસ અને અમાવાસ્યાના દિવસે જે કોઈ લોકો એમના પિતૃઓ પાછળ અહીંયા દીવો બાળતા હોય તો એના 72 પેઢીના પિતૃઓને અહીંયા મોક્ષ મળી જાય છે. અને વિશેષ કે અહીંયા જે આપણી આ જે હિન્દુ સનાતન સંસ્કૃતિ છે અને એમનું જતન આપણે કરવું જોઈએ. એટલા માટે સંત શ્રી મુક્તાનંદજી બાપુ આ વર્ષે તો એમણે પોતે આખા પ્રયત્ન કરીને અહીંયા 15 દિવસ પોતે રક્ષાબંધનથી આજ દિવસ સુધી અહીંયા સતત હાજરી આપીને આ મેળો ભવ્યાતિ ભવ્ય રીતે સંપન્ન થાય. રાત્રિના સમયે અહીંયા આપણા જે લોકલાડીના અને વિશ્વ પ્રખ્યાત જે રાજભા ગઢવી છે કે જેમણે બાપુને પોતાના ગુરુ માન્યા છે અને કાયમ માટે બાપુના આદેશનું દિવસ અને રાતે પાલન કરે છે, એમનો અહીંયા ગઈકાલે 1 તારીખ અને રવિવારના દિવસે રાત્રે તેરસના ચૌદસના દિવસે અહીંયા ભવ્યાતિ ભવ્ય લોકમેળાનું પણ, લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવેલું અને હજારોની સંખ્યામાં યુવાનોએ અહીંયા લોક કથાઓ, ભજનો અને વાર્તાઓનો આનંદ માણ્યો અને આપણી જે સનાતન સંસ્કૃતિ છે એમના વિશે સંતોએ, પૂજ્ય બાપુએ બધા યુવાનોને વ્યસન મુક્ત થવા માટે અને સમાજમાં જે કુરિવાજો છે, નાના મોટા વાડાબંધી છે, છૂતાછૂતનો ભેદ છે, એનાથી પરે રહી અને સમાજ હિન્દુએ, સનાતનીઓએ એક થઈને આપણા સનાતન ધર્મનું રક્ષણ કરવું જોઈએ. એવી રીતનો આ તીર્થધામનો 3 દિવસનો મેળો 31 તારીખ, 1લી તારીખ અને આજે બીજી તારીખ તેરસ ચૌદસનો મેળો આજે સંપન્ન થયો છે. અને દરેકે હજારોની સંખ્યામાં લગભગ 60-70 હજાર માણસો અથવા લાખ માણસોએ અહીંયા 3 દિવસ સુધી પ્રસાદ લીધો. ચા પાણીની પણ આશ્રમ દ્વારા વ્યવસ્થા હતી. દરેકને બેઠવા માટે આ ડોમ છે, દરેક જગ્યાએ અલગ અલગ બેઠક વ્યવસ્થા કરવામાં આવી હતી. તો આજે અત્યારે 8 વાગે જ્યારે અહીંયા બલદેવ ભગવાન, ઋષિ ભગવાનના મંદિરમાં સંધ્યા આરતી થશે ત્યારે આ મેળો સંપન્ન જાહેર કરવામાં આવે છે. હરિઓમ અસ્તુ.
ઉના તાલુકાની સનાતન ધર્મ પ્રેમી જનતા જે છે એને ભાવભર્યું ગુપ્ત પ્રયાગ તીર્થ ઉપરથી આમંત્રણ પાઠવું છું. ગુપ્ત પ્રયાગ તીર્થ એ સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે અને પ્રાચીન તીર્થ છે, અને આ તીર્થની અંદર દર વર્ષે જે છે શ્રાવણી અમાવસનો મેળો ભરાય છે. તો આ મેળાનું આયોજન આજ વખતે બહુ સુવ્યવસ્થિત રીતે પ્લાનિંગ કરી સમિતિ દ્વારા અને સંસ્થાના સંતો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તો આ બધા જ જે છે ધર્મપ્રેમી જનતા જે છે એ આ મેળાની અંદર વધારેમાં વધારે ભાઈઓ બહેનો બધા ભાગ લ્યો અને સનાતન સંસ્કૃતિને ઉજાગર કરો એવી અમે સૌને રજૂઆત કરીએ છીએ. શ્રાવણ મહિનાના વદ પક્ષની તેરસને દિવસે શનિવાર અને તારીખ 31 તારીખના રોજ અહીંયા સવારે 9 વાગ્યેથી 10 વાગ્યાના ટાઈમની અંદર ધ્વજારોપણ કરવામાં આવશે. ત્યાર પછી સાંજના ટાઈમે 31 તારીખે ગંગા આરતી 7:30 વાગે સાંજે આરતીનો સમય, આરતીનો લાભ બધી જનતાએ લેવો. ત્યાર પછી તારીખ 1ને રોજ ભાઈ રાજભા ગઢવીની ટીમ સાથે સાહિત્યકાર જે છે રાજભા ગઢવી એની ટીમ ભજનને લોક સાહિત્ય જે છે પીરસશે, લોક ડાયરો પણ છે. તો આની અંદર તમામ યુવાનોને ખાસ અપીલ કે બધા યુવાનો ઉપસ્થિત રહીએ અને આપણે આ રીતે એકતાનો ભાવ વ્યક્ત કરીએ અને સમગ્ર હિન્દુ પ્રજા જે છે સાથે મળી સંગઠિત થઈ અને આપણા ઉત્સવો, તહેવારો અને ઉજવીએ, આપણા ધર્મશાસ્ત્રોનું જે વાંચન કરીએ. આ આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે જે યાત્રિકો આવે એને માટે મોટે પાયે હજારો લોકો જે જમી શકે એવી ભોજનની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. કરીબ 1 લાખ માણસ જમી શકે આવો પ્રબંધ કરવામાં આવ્યો છે. એટલે ભોજન પ્રસાદ લેવા પણ તમામ જનતાને વિનંતી છે. પદાધિકારીઓ જે છે એમના લેવલમાં જે કાર્ય થતું હોય એ બધું સંભાળે, એની સુરક્ષા. અને ખાસ અપીલ એ કરવામાં આવે છે કે આ મેળાની અંદર જુગાર કે દારૂ કે માંસાહારનો ઉપયોગ કોઈ કરે નહીં. સનાતન પ્રજાને ખાસ અપીલ કરવામાં આવે છે. ધર્મશાસ્ત્રમાં લખ્યું છે કે તીર્થમાં જો કોઈ આમ કરવામાં આવે તો એ નિર્ધનિક વંશ થાય છે. માટે ધર્મશાસ્ત્ર કહે છે એનું આપણે પાલન કરવું. વધારેમાં વધારે સંખ્યામાં બધા એકત્ર થઈએ અને મેળાનો ઉત્સવ જે ઉજવીએ અને સનાતન સંસ્કૃતિના પડઘાઓ સમગ્ર વિશ્વમાં પડે એવા પ્રયાસો કરીએ. હરિઓમ, હરિઓમ, હરિઓમ.
ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત.
પરંપરિત ગુપ્ત પ્રયાગ તીર્થક્ષેત્રની અંદર સનાતની પરંપરાનો ભાદરવી અમાસનો તેરસ, ચૌદશ અને અમાસ એમ 3 દિવસ આ મેળો યોજાય છે, જેમાં આપણી ભાતીગળ સંસ્કૃતિ, આપણા રાસડા, આપણી લોકબોલી, આપણા રિવાજો અને આપણી જે પરંપરિત હિન્દુ સંસ્કૃતિની વ્યવસ્થા છે એનું ત્યાં દર્શન થાય છે. તેરસના દિવસે પિતૃઓના ઉદ્ધાર માટે દીપદાનનું મહત્વ આપણા પુરાણોએ ભારે કીધું છે. એ દિવસે તમામ સમાજના લોકો ગંગાના અને યમુનાના ઘાટ ઉપર ત્યાં પિતૃઓના મોક્ષાર્થે દીપદાન કરે છે. ચતુર્દશીના દિવસે ત્યાં જલદાન એટલે કે પિતૃઓના મોક્ષાર્થે પીપળાના વૃક્ષના સમીપે પાણી રેડાય છે અને અમાસના દિવસે સર્વ લોકો ભેગા થઈને પોતાના પિતૃઓના મોક્ષાર્થે ત્યાં મોક્ષપિંડદાન, પીપળે પાણી રેડી, જલદાન, દીપદાન કરી અને યમ માર્ગમાં ભટકતા પિતૃઓના મોક્ષાર્થે વિશેષ પૂજા કરે છે. ત્યાં ગુપ્ત ગંગા પ્રગટ થઈ છે. વર્તમાન જે ગંગા કુંડ છે, યમુના કુંડ છે અને સરસ્વતી કુંડ છે, આ ત્રણેય કુંડોની બાજુમાં સિંગાલેશ્વર ક્ષેત્ર છે. ભગવાન બધા તીર્થોમાં જેમ તીર્થરાજ ગુપ્ત પ્રયાગનું મહત્વ છે, એવું જ અદકેરું મહત્વ સ્કંદ પુરાણમાં ગુપ્ત પ્રયાગનું આપેલું છે. અને ત્યાં ગુપ્ત રૂપે દેવતાઓ ભેગા થઈ અને આ તીર્થને આવાહન કર્યું હતું, એટલે ગુપ્ત પ્રયાગ તીર્થ કહેવાનું. બાજુમાં જે દેવ જાલંધર પ્રદેશ છે, એ જાલંધરને મારવા માટે પણ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ગુપ્ત રૂપે ત્યાં યોજના તૈયાર કરી હતી, એટલે ગુપ્ત પ્રયાગ કહેવાનું. અને પાંડવો ત્યાં ગુપ્તવાસે રહેતાના રોકાણા હતા, એટલે પણ ગુપ્ત પ્રયાગ કહેવાનું. એવું રમ્ય ધાર્મિક સનાતની પરંપરાનું આ ક્ષેત્ર છે.